હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે ટેસ્ટી અને સ્વાદિષ્ટ અને જલ્દી બની જાય એવો આપણે નાસ્તો બનાવીશું. તો કઢાઈને આપણે ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. તો એક ગ્લાસ આપણે ઉમેરી નાખ્યો છે અને અડધું ગ્લાસ આપણે બીજું પણ ઉમેરવું છે આવી રીતના. હવે આપણે પાણીને થોડું ગરમ દેવા રાખી દઈશું. 2 ખંડ મિનિટ આપણે ગરમ દેવા રાખશું દેવા. તો ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ થઈ ગઈ છે અને પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો એનામાં આપણે નાખીશું 1 ચમચી જેટલું આદુ લીધું છે અને 2 આપણે લીલા મરચાં લીધા છે અને આપણે 1 ચમચી જેટલી ચીલી ફ્લેક્સ લીધી છે મરચાંની, ઉમેરી નાખીશું. અને પછી આપણે એનામાં લીધા છે લીલા ધાણા 1 કટોરી જેટલા અને પછી એનામાં ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું. પછી આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. મિક્સ કર્યા બાદ પછી એનામાં આપણે 1 કટોરી સૂજી લીધી છે, એ આપણે બનાવીશું. સૂજી લીધી છે આપણે, એ એનામાં આપણે ઉમેરી નાખીશું અને પછી આપણે મિક્સ કરીશું અને એને આપણે પકાવશું. આવી રીતના મીડિયમ સાઈઝ આપણે મીડિયમ જે કે ગેસને આપણે ધીમું રાખ્યું છે ફ્રેન્ડ્સ, સ્લો. અને આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું અને આવી રીતે આપણે પકાવતા જશું જ્યાં સુધી આપણે જ્યારે લોટ ના બાંધીએ એવું થઈ ના જાય ત્યાં સુધી આવી રીતના આપણે ચલાવશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયું છે. આવી રીતના સૂજીમાંથી આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ નાસ્તો. એ જલ્દી પણ બની જાય છે અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. આજે આપણે બનાવીશું સૂજીના વડા, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હોય છે. તો ફક્ત 3 ખંડ મિનિટમાં આવી રીતના લોટ બાંધાઈ ગયું છે. હવે એને કાઢી લઈશું આપણે અને ઢાંકીને આપણે આટલું સારી રીતે ગૂંથી લીધું છે. હવે થોડુંક આવી રીતનું આપણે લેશું હાથમાં અને પછી એને આપણે ગોલ કરીશું આવી રીતના. પછી આવી રીતના દબાવશું અને ઉંગલીથી આવી રીતના આપણે દબાવી નાખશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આવી રીતના આપણે બનાવવું છે. તો આપણે બધા આવી રીતના કરી લીધા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે આપણે એને તારી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે વડા નાખશું. જે સૂજીના વડા બનાવે છે એ ફ્રેન્ડ્સ, તેલ જેટલો તમારું વડું બુડે એટલું જ તમને તેલ ઉમેરવાનું છે, ઘણું બધું નહીં. અને આવી રીતના આપણે વડા ઉમેરી નાખીશું. બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ અને જલ્દી પણ બની જાય છે અને બહુ જ મજા આવે નાસ્તો માટે. એને હવે આપણે તાળી લઈશું. એક બાજુ આપણા સારી રીતે પાકી જાય પછી આપણે બીજી બાજુ પલટાવવાના છે. એક સાઈડ સરખી પકી જાય. બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે ફ્રેન્ડ્સ. તમે તમારી ઘરમાં એકવાર આવી રીતના ટ્રાય કરજો અને બનાવજો, બહુ જ સ્વાદિષ્ટ બને છે. એક સાઈડ સારી પાકી જાય આપણી, પછી બીજી સાઈડ આપણે તો થોડી થોડી આપણે એક સાઈઝ પાકી ગઈ છે. હવે આપણે બીજી સાઈઝ પલટાવી નાખીશું આવી રીતના. જ્યાં સુધી બ્રાઉન નહીં થાય ત્યાં સુધી નથી પાકવાના ફ્રેન્ડ્સ. થોડા થોડા બ્રાઉન થઈ ગયા છે નીચેથી સાઈઝ. હવે આપણે બીજીની સાઈઝ આવી રીતના પકાવી નાખીશું. તો હવે આપણે બીજી સાઈઝ સારી રીતે પકાવી નાખીશું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો 10 મિનિટોમાં આવી રીતના બ્રાઉન કલરના થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો બિલકુલ તૈયાર થઈ ગયા છે સૂજીમાંથી ટેસ્ટી અને સ્વાદિષ્ટ વડા.
જે બહુ ચટણી સોસ સાથે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ. તો આવી રીતના બ્રાઉન કલરના થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો બિલકુલ તૈયાર થઈ ગયા છે વડા. અને તમારી ઘરે આવી રીતના એકવાર ટ્રાય કરજો, બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. જો તમને સારું લાગુ હોય તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ.